નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાકડીયા પોલીસે તેમના વિસ્તારના હિસ્ટ્રી શીટરો સામે કાર્યવાહી કરી, વીજ ચોરી પકડી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ અનુસાર બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી લાકડીયા પીઆઈ જે.એમ. જાડેજા તથા સ્ટાફ દ્વારા લાકડીયા પોલીસ મથક હેઠળના જૂના કટારિયા ગામે રહેતા હિસ્ટ્રી શીટર શખ્સો સામે પીજીવીસીએલની ટીમ સાથે વીજ ચોરી કરવામાં આવતી હોય તે અન્વયે ગુનો નોંધી વધુ કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં હિસ્ટ્રી શીટર શખ્સો અબ્દુલ હાસમ રાઉમા, જાનમામદ અલીમામદ સમા, ઇકબાલ અબ્રાહમ સમા, જૂના કટારિયા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.